રામમંદિર પ્રાણપ્રતિષ્ઠાને લઈને ભરૂચ પોલીસ એક્શનમાં. શહેરના બસ પોર્ટ સહિત બાગ બગીચા, ધાર્મિક સ્થળોનું ચેકિંગ હાથ ધર્યું. ધાર્મિક સ્થળ સહિતના ભીડભાડવાળા સ્થળો તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં અચાનક ચેકિંગ શરૂ કર્યું. આગામી તારીખ 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ જન્મભૂમિ ખાતે યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને એક તરફ આખો દેશ રામમય બની ગયો છે, ત્યારે આ સમયગાળામાં કોઈ અસામાજિક તત્વો દ્વારા શહેર જિલ્લાની શાંતિ ડહોળવાનો પ્રયાસ ન કરે તે માટે પોલીસ તંત્ર પણ હવે સતર્ક બન્યું છે. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ ધાર્મિક કાર્યક્રમને લઈને શહેર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખાસ બંદોબસ્ત રાખવાની સૂચના આપી છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને ભરૂચ એસઓજી તેમજ બોમ્બ ડિસ્પોઝેબલ સ્ક્વોડની ટીમ તેમજ ડોગ સ્ક્વોડની ટીમો દ્વારા શહેરની, જિલ્લાની બાગ બગીચા, વાઇટલ ઇન્સ્ટોલેશન, ધાર્મિક સ્થળ સહિતના ભીડભાડવાળા સ્થળો તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં અચાનક ચેકિંગ શરૂ કર્યું હતું. ટીમોએ સંદિગ્ધ સામાનોની તપાસ પણ કરી હતી. પોલીસ દ્વારા અચાનક કરાયેલી કામગીરીને લઈને એક સમયે લોકોમાં આશ્ચર્ય સર્જાયું હતું. જોકે બાદમાં લોકોએ પણ પોલીસને સહકાર આપ્યો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.